Porbandar કલેક્ટરને લઈ હવે મોટો વિવાદ સર્જાયો છે.
નોનવેજના બિલો મૂક્યા છે બે થી અઢી લાખ રૂપિયાના, બે થી અઢી લાખ રૂપિયાની ચિકન ખાઈ ગયા.
હમ. હમ.
બે અઢી લાખ રૂપિયાની ચિકન કઈ રીતે ગચકાવી ગયા?
હમ.
આ એ જ porbandar જિલ્લા કલેક્ટર તંત્ર છે. પાર્લામેન્ટની ચૂંટણીમાં સોળ હજાર રૂપિયાના ડ્રાયફ્રૂટના બિલો મૂક્યા. નાગરિકોના તમારા મારા ટેક્સના પૈસામાંથી ચૂંટણીનું આયોજન કરી રહેલા અધિકારીઓ સોળ હજાર રૂપિયાના ડ્રાયફ્રૂટ્સ ખાઈ જાય. છ હજાર રૂપિયામાં જે સાયરન મંત્રીઓની ગાડી પર, જે ફોર વ્હીલર પર જે સાયરન વાગતી હોય, એ સાયરન બજારમાં સ્ટાન્ડર્ડ ક્વોલિટીની છ હજાર રૂપિયામાં મળે.
હમ. હમ. હમ.
છ હજાર રૂપિયાની સાયરન ના ખરીદી અને એકસઠ હજાર રૂપિયાનું બિલ ચૂકવ્યું. ચાલીસ લાખના મંડપની સામે બે કરોડ ત્રાણું લાખનું બિલ મૂક્યું. ફ્રોડ બનાવટી દસ્તાવેજ તરીકે ઉભા કરેલા બિલ એ પોરબંદરના કલેક્ટર એસ ડી ધાનાણીએ આગતા બનેલા આ કલેક્ટરે આવા ઘણા બધા બિલો નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતની એસી તેસી કરીને બિલો મંજૂર કરી દીધા. એક જ દિવસના નેવું લીટર રૂપિયા નેવું લીટર ડીઝલ ને પેટ્રોલ વાપરે. ક્યાંક ને ક્યાંક ગાંધીનગરમાં બેઠેલી ભાજપની સરકાર આ ભ્રષ્ટ નેતાઓને છાવરવા માંગે છે.
હમ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્ય કક્ષાના પંદરમી ઓગસ્ટના કાર્યક્રમને લઈને બે કરોડ રૂપિયાનો ધુમાડો થયા હોવાના આક્ષેપો એ કોંગ્રેસના નેતા jignesh mevaniએ લગાવ્યા છે. porbandar collector સામે સૌથી મોટા સવાલો હવે ઊભા થઈ રહ્યા છે કે કોંગ્રેસના નેતા jignesh mevaniએ porbandar કલેક્ટરને લઈ હવે મોટો વિવાદ સર્જાયો છે. પંદરમી ઓગસ્ટના કાર્યક્રમની ઉજવણીને લઈ આખા આ વિવાદ સર્જાયો છે. પંદરમી August ઉજવવા મેદાન પાછળ જ બે કરોડ રૂપિયાનો ધુમાડો કરી નાખ્યો છે. હવે મેદાનની સાફ સફાઈ અને જે મેદાનની અંદર કાર્યક્રમ છે એના પુરાણ માટે બે કરોડ રૂપિયાનો ખર્ચ કર્યાની વાત સામે આવી છે. સીએમની હાજરીમાં થનાર ધ્વજવંદન કાર્યક્રમની આકસ્મિક ઘટના ગણાવી તત્કાલ આ કામગીરી કરી હોવાની વાત એ અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ટેન્ડર વિના મળતિયાઓને આ આખું કામ આપવામાં આવ્યું છે. porbandar collector કે જે આખી આ ઘટનામાં આ સોશિયલ મીડિયાની અંદર હવે jignesh mevaniએ એક્સ પર પોસ્ટ કરી અને આખા આ મામલાને લઈ સીએમઓને પૂછ્યું છે કે શું આ માહિતી જાણો છો? મેવાણીએ porbandar કલેક્ટરને ન્યૂઝરૂમ સાથેની વાતચીતની અંદર એ ભ્રષ્ટાચારમાં ખદબદતી porbandar collector કચેરી સહિતના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. વગર ટેન્ડરે માટી પુરાણના બહાને બે કરોડ ફૂંકી મારવાનું આ આયોજન હોવાના મેવાણીનો એ સૌથી મોટો ન્યૂઝરૂમ સમક્ષ આ દાવો છે. અને આજ એ દાવાને લઈને ન્યૂઝરૂમ સાથે મેવાણીએ વાતચીત પણ કરી કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં કલેક્ટરે મોટો ભ્રષ્ટાચાર કર્યા હોવાના આરોપ લગાવ્યા.
ચોવીસની ચૂંટણીમાં બે લાખનું ચિકન અને સોળ હજારના ડ્રાયફ્રૂટ ખાઈ ગયાનો આરોપ લાગ્યો છે. porbandar કલેક્ટરની સામે અત્યારે સૌથી મોટા આરોપ એ કોંગ્રેસના નેતા અને વડગામના ધારાસભ્ય jignesh mewani લઈ રહ્યા છે. સીએમની પંદરમી ઓગસ્ટના જે ઉજવણીનો કાર્યક્રમ જે છે એ પોરબંદરની અંદર થવા જઈ રહ્યો છે અને એ કાર્યક્રમની પહેલા jignesh mewaniએ ટ્વિટર ઉપર પોસ્ટ કરી સૌથી મોટા આરોપ એ porbandar કલેક્ટરની ઉપર લગાવ્યા છે અને આરોપ લગાવતાની સાથે સાથે ભૂતકાળની અંદર વર્ષ બે હજાર ચોવીસની એ ચૂંટણી દરમિયાન થયેલી એ કેટલાક લેટરોને લઈ jignesh mewaniએ વિધાનસભાની અંદર ખુલાસાઓ પણ માંગ્યા હતા કે બે લાખનું ચિકન અને સોળ હજાર રૂપિયાના ડ્રાયફ્રૂટ, આ તમામ વાતોને લઈને આખી આ ઘટનામાં હવે jignesh mewaniએ ફરી એક વખત porbandar કલેક્ટરની સામે સવાલો ઉઠાવ્યા છે કે જે મુખ્યમંત્રીનો કાર્યક્રમ પંદરમી ઓગસ્ટનો porbandar ખાતે યોજાવા જઈ રહ્યો છે, જે ગ્રાઉન્ડમાં યોજાવા જઈ રહ્યો છે એ ગ્રાઉન્ડમાં તત્કાલે કામગીરી હાથ ધરી અને અધિકારીઓ એવું કહી રહ્યા છે કે આકસ્મિક ઘટના છે એટલા માટે તત્કાલે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બે કરોડ રૂપિયામાં મેદાનની સાફ સફાઈ અને માટી પુરાણનું કામ આપવામાં આવ્યું હોવાની વાત સામે આવી રહી છે અને એ પણ વગર ટેન્ડરે આપવામાં આવી રહી હોવાના એ વાત, એ આરોપ કોંગ્રેસના નેતા jignesh mewani એ લગાવી રહ્યા છે. ન્યૂઝરૂમ સાથે jignesh mewaniની વાતચીત જે કરી, શું કહ્યું મેવાણીએ, સાંભળો એ પણ.
પોરબંદરની અંદર રાજ્ય કક્ષાના પંદરમી ઓગસ્ટની ઉજવણીનો કાર્યક્રમ એ થવા જઈ રહ્યો છે કે જ્યાં રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અને રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી એ ત્યાં જવાના છે. જોકે સોશિયલ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના નેતા jignesh mewaniએ એક ટ્વીટ કર્યું છે, એમાં કહ્યું છે કે એક મળેલી માહિતી મુજબ ભ્રષ્ટાચારમાં ખદબદતી porbandar કલેક્ટરની કચેરી કે જેને મોબા આ આખે આખું મેદાન જે છે એ ટેન્ડર માટે પુરાણના બહાને બે કરોડ રૂપિયાનું ફૂંકી મારવાનું આયોજન છે. jignesh mewani આપણી સાથે જોડાયા છે, સીધી વાત તેની સાથે કરીએ. જિગ્નેશભાઈ, સોશિયલ મીડિયાના માધ્યમથી ટ્વિટર ઉપરથી તમે ટ્વીટ કર્યું છે, બે કરોડ રૂપિયા ફૂંકી મારવાનું આયોજન છે, શું હકીકત?
એક હજાર ટકા વાત સાચી છે.
હા.
અને પોરબંદરના એક સૂત્ર પાસેથી પ્રમાણે આ બે કરોડ નહીં સાત કરોડનું ટેન્ડર હોવાનું હમણાં પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું.
હમ હમ
મુખ્યમંત્રીશ્રીનો છવ્વીસમી જાન્યુઆરી કે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ હોય એ ઓવરનાઇટ રાતોરાત નક્કી થતો નથી, આકસ્મિક રીતે નક્કી થતો નથી.
હમ
એનું ચોક્કસ આયોજન મહિનાઓ પહેલા કરવામાં આવતું હોય છે.
હમ હમ
મુખ્યમંત્રી અને એમની ટીમને એડવાન્સમાં ખબર હોય છે કે આ જિલ્લામાં આ જગ્યાએ કાર્યક્રમ કરવો, તો એનું પ્રોપર ટેન્ડર બહાર પાડવાનું હોય.
હમ
પણ વગર ટેન્ડરે બે કરોડ રૂપિયાનું ખાલી માટી પુરાણ કરવામાં આવી રહ્યું છે.
હમ
બીજા પાંચ કરોડ એ ટોટલ સાત કરોડ ફૂંકી મારવાના છે. અને તમારા અને તમામ દર્શક મિત્રો માટે જણાવું, આ એ જ porbandar જિલ્લા કલેક્ટર તંત્ર છે જેણે બે હજાર ચોવીસની પાર્લામેન્ટની ચૂંટણીમાં સોળ હજાર રૂપિયાના ડ્રાયફ્રૂટના બિલો મૂક્યા.
હમ હમ હમ
નાગરિકોના તમારા મારા ટેક્સના પૈસામાંથી ચૂંટણીનું આયોજન કરી રહેલા અધિકારીઓ સોળ હજાર રૂપિયાના ડ્રાયફ્રૂટ્સ ખાઈ જાય, બે થી અઢી લાખ રૂપિયાની ચિકન ખાઈ ગયા, નોનવેજના બિલો મૂક્યા છે બે થી અઢી લાખ રૂપિયાના. છ હજાર રૂપિયામાં જે સાયરન મંત્રીઓની ગાડી પર જે ફોર વ્હીલર પર જે સાયરન વાગતી હોય એ સાયરન બજારમાં સ્ટાન્ડર્ડ ક્વોલિટીની છ હજાર રૂપિયામાં મળે. છ હજાર રૂપિયાની સાયરન ના ખરીદી અને એકસઠ હજાર રૂપિયાનું બિલ ચૂકવ્યું. એનાથી આગળ વધીને તમને કહું, ચાલીસ લાખ રૂપિયાનું મંડપ સર્વિસનો કોન્ટ્રાક્ટ આપેલો, તો ધારો કે તમને કોન્ટ્રાક્ટ આપ્યો હોય ચાલીસ લાખનો અને તમે મંડપ લગાડ્યો તો ચાલીસ લાખનું સરકારે તમને પેમેન્ટ કરવાનું હોય. વીસ લાખનો ટેન્ડર હોય, વીસ લાખનો કોન્ટ્રાક્ટ હોય, તમે વીસ લાખનો મંડળ લગાડો તો તમને વીસ લાખનું પેમેન્ટ કરવાનું હોય. પણ ધારો કે એ વખતે સ્થળ ઉપર ઉભેલા એસડીએમ, મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર કે એસપી એવું કે કે જિગ્નેશભાઈ તમારો મંડપનો કોન્ટ્રાક્ટ છે પણ પેલો ખૂણો બાકી રહી ગયો છે, ભલે ટેન્ડરમાં કે કોન્ટ્રાક્ટમાં નથી આવતું, ત્યાં પણ થોડુંક જરા મંડપ લગાડી દો ને, એનો નોન ટેન્ડર ખર્ચમાં તમે બિલ મૂકી દેજો, મંજૂર કરાવી દઈશું. તેના ઉપરાંત તમે બીજા એ ચાલીસ લાખ ઉપરાંત બે લાખ, પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ, વીસ લાખનું એક્સ્ટ્રા બિલ મૂકો. તમને જાણીને નવાઈ લાગશે, ચાલીસ લાખના મંડપની સામે બે કરોડ ત્રાણું લાખનું બિલ મૂક્યું. અને આવા ફ્રોડ બનાવટી દસ્તાવેજ તરીકે ઉભા કરેલા બિલ પોરબંદરના કલેક્ટર એસડી ધાનાણીએ વિધાનસભાની મારી રજૂઆત ગાંધીનગરથી આવેલી તપાસ ટીમ છતાં મંજૂર કરી દીધા. નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતોનો સદંતર વાયોલેશન કરીને, મતલબ કે ક્યાંક ને ક્યાંક એમને કુલડીમાં ગોળ ભાગવામાં કે કંઈક સેટિંગ કરવામાં રસ હોય porbandar જિલ્લા કલેક્ટર તંત્રને, એવું પ્રથમ દર્શની રીતે સ્પષ્ટ જણાઈ રહ્યું છે. ત્યાં સુધી કહું, આ જે બિલો ખોટા મૂકી રહ્યા હતા એની ક્વેરી પણ મુખ્ય નિર્વાચન અધિકારી એટલે જે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર હોય, હરિત શુક્લા આઈએસ ત્યાં જ બેઠા છે, એમણે નોટિસ કાઢીને તપાસ ટીમ મોકલી હતી. વિધાનસભાની મારી રજૂઆત પૂર્વે, વિધાનસભાની મારી રજૂઆત બાદ એ છતાં છાકટા બનેલા આ કલેક્ટરે આવા ઘણા બધા બિલો નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતની એસી તેસી કરીને બિલો મંજૂર કરી દીધા. મતલબ કે હું સ્પષ્ટપણે આપણા માધ્યમથી જણાવું છું કે તાત્કાલિક ધોરણે રાજ્યના મુખ્ય સચિવ અને મુખ્યમંત્રીએ આમાં ઇન્ટરવીન કરવું જોઈએ. પંદરમી ઓગસ્ટે porbandar જઈ રહ્યા છે, પોરબંદરની જનતા અને ગુજરાતની જનતાને આશ્વસ્ત કરવા જોઈએ કે ગુજરાતના નાગરિકોના ટેક્સના પૈસામાંથી ચૂંટણી સમયે આ લોકો સોળ હજારના ડ્રાયફ્રૂટ કયા કાયદાની કઈ કલમ નીચે ખાય છે? બે અઢી લાખ રૂપિયાની ચિકન કઈ રીતે ગચકાવી ગયા? છ હજાર રૂપિયામાં જે સાયરન બજારમાં મળતી એનું સાઠ હજારનું બિલ ક્યાંથી આવ્યું? લોન્ડ્રીના બિલો મૂક્યા છે. એટલે તમારા ને મારા ટેક્સના પૈસાનો જે ધુમાડો porbandar જિલ્લા કલેક્ટર તંત્ર કર્યો છે. અચ્છા, એ જ પ્રમાણે જામનગરના ચૂંટણીના બિલોમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોવા મળી. શું? એક જ દિવસના નેવું લીટર રૂપિયા નેવું લીટર ડીઝલ ને પેટ્રોલ વાપર્યું છે.
હવે એક જ દિવસમાં એક જ જિલ્લામાં નેવું લીટર તમે ડીઝલ વાપરવું હોય કે નેવું લીટર પેટ્રોલ વાપરવું હોય તો તમારે ચોવીસ કલાક ગાડીની અંદર રહેવું પડે.
હમ
એટલે અધિકારીઓ શૌચ અને સ્નાન પણ ગાડીમાં કરતા હતા.
હમ
જેમણે રેકોર્ડ ઉપર એક જ દિવસમાં નેવું લીટરનું પેટ્રોલ ડીઝલ ખર્ચાયું બતાવેલું, ખર્ચ નો ખર્ચ બતાવ્યો છે એ લોકો, અને તમામ વિધાનસભાના ફ્લોર પર બોલ્યો છતાં ક્યાંક ને ક્યાંક ગાંધીનગરમાં બેઠેલી ભાજપની સરકાર આ ભ્રષ્ટ નેતાઓને છાવરવા માંગે છે.
હમ
કેમ કે એમના તાલુકા જિલ્લા કક્ષાના આગેવાનો અને અધિકારીઓની વચ્ચે એક સેટિંગ હોય છે.
હમ
એમને કમાણી તમારા અને મારા ટેક્સના પૈસામાંથી કમાણી કરી આપવી એવું આયોજન હોય છે. અને એવું જો આયોજન ન હોય તો પંદરમી ઓગસ્ટે porbandar ધ્વજવંદન માટે જઈ રહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હું જે કહી રહ્યો છું એનું કોગ્નિઝન્સ લે.
હમ અચ્છા જિગ્નેશભાઈ, તમે આમાં જે આખી વાત કરી, પોરબંદરની આખી વાત કરી, ચૂંટણી સમયના તમે ખર્ચની વાત કરી, અત્યારે પંદરમી ઓગસ્ટના કાર્યક્રમના ચૂંટણી ખર્ચની વાત કરી, આખી આ વાતની અંદર વધારાના પૈસા જે લેવામાં આવે છે એ જાય છે ક્યાં, એની કોઈ તમે તપાસ કરી, એની કોઈ તમે માહિતી મેળવી કે આ વધારાના પૈસા કઈ કઈ જગ્યાએ જઈ રહ્યા છે, પેટ્રોલ ડીઝલના વાત?
હમ હજી તમને શોકિંગ વસ્તુ કહું, મેં ધારા તમે નાગરિક તરીકે આરટીઆઈ કરી શકો, ધારાસભ્ય તરીકે હું લેટર પેડ લખું, મારા લેટર પેડ ઉપર પ્રશ્ન પૂછું, પત્ર લખું, તો ધારાસભ્યનો પત્રનો પંદર દિવસમાં જવાબ આપવાનો હોય.
હમ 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 હમ
દોઢ મહિના સુધી મને જવાબ નહીં આપ્યો. અને એટલું જ નહીં, રેવન્યુ સેક્રેટરીને ચાર વખત મેં ફરિયાદ કરી કે જે બિલો ખોટી રીતે મંજૂર કર્યા છે એ બિલોની મને સર્ટિફાઈડ નકલ જોઈએ.
હમ
તમે નહીં તમે નહીં માનો શું થયું.
હમ હમ
એક ત્યાંના મામલતદારશ્રીએ મારા પત્રના અનુસંધાને આપવામાં થતી માહિતીના પેપર્સ સર્ટિફાઈડ નકલો તૈયાર કર્યા.
હમ
તો ત્યાંના નાયબ ચૂંટણી અધિકારી એક મહિલા એ પેલા મામલતદારની ચેમ્બરમાં જઈને હુંસાતુસી કરી, ખેંચા ખેંચી કરી, ચાની કેટલી પર બે માણસ લડતા હોય એ રીતે જિગ્નેશ મેવાણીને માહિતી ન મળે એના માટેના પેપર ખેંચીને ચેમ્બરમાંથી બહાર લઈને જતા રહ્યા.
હમ
બે અધિકારીઓ, બે મહિલા અધિકારીઓ લડ્યા, મને માહિતી આપવી ના પડે એના માટે.
આ માહિતી જિગ્નેશ મેવાણીને કેવી રીતે મળી કે જિગ્નેશ મેવાણીને માહિતી ન મળે એ માટે બે અધિકારીઓ બાધ્યા?
હા, એ મને એ એટલા માટે મળી કે આ જે જે મામલતદારે મને આપવા માટે માહિતી તૈયાર કરી હતી, જેના હાથના કાગળ અને જેની કચેરીના કાગળ પેલા મહિલા ડેપ્યુટી નાયબ ચૂંટણી અધિકારી ખેંચી લીધા, એ મામલતદારે ચીફ સેક્રેટરી અને રેવન્યુ સેક્રેટરીને ફરિયાદ કરી છે.
હમ હમ હમ
એના પરથી મને ખબર પડી.
હમ
એટલે કંઈક સિરિયસ porbandar collector તંત્રમાં રંધાઈ રહ્યું છે.
હમ
અને આજે જે છાપામાં આવ્યું ગુજરાત સમાચારમાં, એની કોપી મેં કેટલાકને વોટ્સઅપમાં મોકલી, તો આજે એક માણસનો પોરબંદરમાંથી મને વોટ્સઅપમાં મેસેજ આવ્યો કે જિગ્નેશભાઈ, કલેક્ટર કચેરીની ફરતેના સીસીટીવી ફૂટેજ કઢાવો, ગઈકાલે જ રોયલ્ટી વગરનું ટ્રેક્ટર પકડ્યું, ઇલીગલ માઇનિંગ થતું હતું એ પકડ્યું, પણ જીઓલોજીસ્ટ અને કલેક્ટરે એમને જવા દીધા.
હમ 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 હમ
કોઈ ગુનો દાખલ ના કર્યો, કોઈ ફરિયાદ નહીં, કશું જ નહીં.
હમ
એટલે હું ઈચ્છું ગુજરાતના મુખ્યમંત્રી પંદરમી ઓગસ્ટે ત્યાં જાય એની પહેલા તમામ વસ્તુનો કોગ્નિઝન્સ લે અને મારી માગણી છે કે તાત્કાલિક ઇમિડિયેટ ઇફેક્ટથી એક ક્ષણનો વિલંબ કર્યા વગર porbandar collectorને સસ્પેન્ડ કરી નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરી એમણે જે બિલો મંજૂર કર્યા એનો ક્રિમિનલ કોગ્નિઝન્સ લઈ એમની સામે ફોજદારી ગુનો દાખલ કરી ગુજરાતમાં દાખલો બેસાડવો જોઈએ.
હમ હમ.
તો ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં jignesh mewaniએ porbandar collectorની સામે ગંભીર આરોપ લગાવ્યા છે. કલેક્ટરની સામે આરોપ લગાવતા એ પણ કહ્યું છે કે મેં જે વિધાનસભા સત્રની અંદર જે પત્ર લખ્યો હતો અને પત્રને સાથે સાથે વિધાનસભાની ગૃહની અંદર અવાજ ઉઠાવ્યો હતો, એ મામલે porbandar collector સહિત અધિકારીઓએ પંદર દિવસમાં ધારાસભ્યના પત્રનો જવાબ આપવાનો હોય છે, પરંતુ દોઢ દોઢ મહિના વીત્યા તેમ છતાંય જવાબ ન આપવામાં આવ્યો. porbandar collectorની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે અને કઈ કાર્યવાહી, તો કે તેમની સામે ભ્રષ્ટાચાર સહિતની કાર્યવાહી કરવામાં આવે, નાણાંની ઉચાપતની પણ વાત કરવામાં આવી. jignesh mewani આ તમામ વાતોને લઈને porbandar collectorની સામે ગંભીર આરોપ લગાવ્યા છે અને સાથે જ રાજ્યના મુખ્યમંત્રીને પણ કહ્યું છે કે પંદર ઓગસ્ટે જ્યારે તમે porbandar જઈ રહ્યા છો ત્યારે એ પહેલા આખા આ મામલે porbandar collectorની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પણ સૂચન કર્યું છે. તમારું શું માનવું છે jignesh mewaniના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.